જ્યારે આપણે છે ને સ્વીકાર ભાવમાં આવી જઈએ ને, ત્યારે જીવનની ઘણી બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે. ઇનફેક્ટ એવું પણ ખરું કે જે પરિસ્થિતિ, જે વ્યક્તિ, જે વસ્તુ અત્યારે જેમ દેખાઈ રહી છે એવી જ રીતે જોવી, એ સિમ્પલ કહી શકાય કે જેમ દેખાઈ રહ્યું છે એવું જ જુઓ, એની ધારણાઓ ન બાંધો, એની અપેક્ષાઓ ન બાંધો, એનામાં શંકા ન ઉપજાવો. અત્યારે જે ફોર્મમાં દેખાઈ રહ્યું છે એવું જ છે. પાણીનો ગ્લાસ ભરેલો છે તો એ ભરેલો દેખાઈ રહ્યો છે તો એ જ રીતે એનો સ્વીકાર. પછી હવે પાણીના ગ્લાસની અંદર હું વધારે પાણી ભરી શકતી હોત તો, અથવા તો આ કેમ પાણી આટલું જ ભર્યું છે એવી શંકા ઉપજે તો, હવે આવનારા સમયની અંદર હું હજી વધારે એની અંદર પાણી ભરી દઈશ અને પછી એ પાણી ન ભરાય એવી અપેક્ષાઓ એ ખરી ન ઉતરે. આવું બધું જે આપણી ધારણાઓ, અપેક્ષાઓ, શંકા, કુશંકા એ બધું જે છે ને એ પાછળ રાખવું. પહેલા અત્યારે જેમ છે એમ એનો સ્વીકાર. બસ આવું તમે વ્યક્તિની અંદર, પરિસ્થિતિની અંદર, વસ્તુની અંદર જેમ છે એમ જ જોતા શીખી જાઓ ને તો કદાચ બહુ બધી તકલીફો દૂર થઈ જાય.